આ તો જવાનું છે ને. આ તો રવિવાર છું તો એટલે તમે એવું લખીને આપો તો નહીં જવાય. તમે લખીને આપો છો કે નહીં જવાય એવું. આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં. ભાઈ, આમનું એ લેજો ને વિડીયો. DR Patel PSI છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું.
બધા બતાવે તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
કાકા, 2 મિનિટ, તારો ફોન આવે તમારો.
એવું થોડું હોય સાહેબ. કઈ નહીં, મને પૂછ દેજો અંદર કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
અત્યારે અંદર નથી જવાનું.
તો હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે? અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે. ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
ભાજપની દાદાગીરી, ગુંડાગીરી.
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ. તો મારે થોડી પરમિશન લેવાની યાર. તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી દેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો. એવું થોડું હોય, તમારે બોલાવે તો બોલાવી લેજો. આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે જ ને મારે છે. અરે ભાઈ, મને જવા દો યાર. ના ના, ભલે હુકમનું પાલન કરો તો મારે એમનું કઈ કામ નહીં યાર. હું કઈ રાજકીય ચિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે. તમે જવા દો. અરે યાર, સનદ બતાવું, આ લોકો તો ખરું.
તમારું નામ બી બોલજો.
આકાશ મોદી મારું નામ છે.
કયા કામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબ, મારા અંગત કામ. આકાશ મોદી, ભરૂચ.
ખોલો ભાઈ, ખોલો.
ખોલો ને ભાઈ.
ખોલો, ખોલો ભાઈ.
અરે મારે એમનું કઈ કામ નહીં, મારે તો મારું પર્સનલ કામ છે.
તમે જાઓ.
મારે મારું અંગત બીજું કામ છે યાર. ભરૂચથી આવ્યો છે, કઈ ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું. આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, બધું જવા દેવાનું.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો?
થોડું હોય યાર, કોર્ટમાં તમે રોકો યાર. પોલીસની પરમિશન થોડી જરૂર છે? જજ સાહેબ કરે, તમે કાયદાથી ઉપર છો કઈ?
મોદીભાઈ, મોદીભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમે કાયદાથી ઉપર
મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં. મને બી રોકેલો જ છે. હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરવાના.
હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડા તમે. કોર્ટનો બંધ કરવા માટે તો તમારી પાસે છે કોઈ ઓર્ડર કે તમે દરવાજા બંધ કરીને બેઠા છો?
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
એ તો કાલે પછી થશે થશે. તો વકીલને થોડા રોકી શકો તમે?
તમે બંદૂક ચલાવી દો યાર. બીજું તો હું કહું?
ચલાવી નાખો ને આ લોકો.
ગોળીઓ મારી દો.
જવા દો ને અંદર. બંદૂક ચલાવી.
સાહેબ, વકીલ તમારી પાસે અમારા ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો? ના બંધ કરી શકો. મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બારમાં. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો? ડિસ્ટ્રિક્ટ જજ અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો યાર?
વકીલને એટલા જવા દો.
વકીલને તો જવા દો.
આ તો રવિવાર છું તો એટલે તમે એવું લખીને આપો.
હવે બધા એડવોકેટને કામ છે, તમે કઈ રીતે રોકી શકો એમને?
એવું થોડું હોય કે તમે ના, 5-10 મિનિટ તમારી બધાની પાસે ગોળીઓ મારવા પડો, ગોળીઓ મારવા પડો બધાને.
શકો યાર. અમારા અમારા સાહેબનો ઓર્ડર હોય દરવાજા બંધ કરો તો તમે કરી શકો, બાકી તમે કઈ રીતે
કેવી વાતો કરો છો? સાહેબ, હવે તો અંદર જવા દો.
મારે મારા અંગત કામથી જવું.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટને જવું છે તો એડવોકેટને. અરે, એ મેટરને લઈને કઈ નથી.
ભાજપ કે આમ આદમી પાર્ટી.
અરે, એમનું પોતાનું કામ છે, એને તો જવા દો.
તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
પણ એમને પણ 5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
મારી વાત સાંભળો.
5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
હા ભાઈ, મારી
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
મારી સાથે વાત કરો, હું એડવોકેટ છું, મારે જવાનું છે.
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે? 5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે? હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન છે.
અરે, એ પણ તમારું તો પૂરું થઈ ગયું. હવે અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
પછી જેમ જવું એમ જજો ને.
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ
બધા બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દે, તમારે નાખો.
વકીલને રોકે યાર.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરી છે. અમને અમારા કામથી તો જવા દો. પણ અમને અમારા કામથી જવા દો.
સનદ બતાવી દઉં યાર.
પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસ.
કામથી તો જવા દો.
દિવસ છે.
એવું ના હોય. કોર્ટમાં રજા ન હોય. કોર્ટમાં રજા ન હોય.
પીડીજે સાહેબનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, આ તમારી માલિકીનું નથી. પીડીજે સાહેબનો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ, તો લો એન્ડ ઓર્ડર નું બતાવો સાહેબ લેખિતમાં. તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે.
જો આવી રીતના
સાહેબ, એડવોકેટને ના રોકો તમે. ના ના, એડવોકેટ
નહીં કરતો. હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય. હું તમારી વટી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો બસ. તો તમે શાંતિથી વાત કરો. આ જજની પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું. જોઈ લો ને.
બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જોઈએ સાહેબ.
બધું એવું ના હોય.
એક મિનિટ, એક મિનિટ.
અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના બંધાયેલા. અરે પણ અમે કઈ
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો.
તમે જોઈ લો. અરે મને બતાવ્યું ને.
તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
તો એ
હા, તો તમે એવું કહો.
નથી જવાનું એવું ક્યાં લખ્યું છે? એ બતાવી દો.
ન જઈ શકે એવું ક્યાં
સાહેબ, અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું? આ તો રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, એવું થોડું ચાલે.
કઈ ખેસ પેન ના આવ્યો ત્યારે વાત કરો યાર.
કાયદો અને વ્યવસ્થા.
અરે કાયદો
કાયદાનું માનવું છે.